ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો, મજામાં?
બસ મજામાં. અત્યારે આપણે જઈ રહ્યા છે કુવા ખેતરમાં. કાલે અમારા ઘઉં પહેરાયા છે, તો આજે મારા પપ્પા ખોડીથી ખેડી રહ્યા છે, એટલે અમે મારા પપ્પા માટે ચા લઈ લીધી છે. અને એક ખોડી લાયા હતા પણ એ બી તૂટી ગઈ છે, એટલે બીજી ઘેર પડી હતી,
બીજી ઘેર પડી વેલ્ડિંગ કરાવી છે શોધી.
એટલે એને લઈને ચાલ્યા છે. અને થોડા ઘઉં પણ પેલા શું કહેવાય, ગોમાં પડે એવું લાગે છે, એટલે ખેતરના આજુબાજુમાં નાખવાના છે ઘઉં.
હા,
એટલે આપણે જઈએ છીએ ખેતરમાં. આજના વ્લોગની આપણે શરૂઆત સીધી ખેતરમાંથી જ કરવાની છે, એટલે તમે બધા વ્લોગમાં બન્યા રહેજો મિત્રો, બહુ ભારે મજા આવશે. અને વિક્રમભાઈ તો ખબર નહીં ચોક જ્યાં છે, સવારના પોરના આયા નહીં, મને લાગે છે કાલના જ સુધી હાથ ચુકલા રહી એવું લાગે છે.
રિહાઈ જ જશે.
જોઈ લે, આ બધો વાયેલા છે બટાકા, Bataka ni kheti છે બટાકા. જો આ બાજુ એ બટાકા છે, આ બાજુ એ બટાકા છે, બધી જગ્યાએ બટાકા બટાકા જ દેખાય છે.
બટાકા બટાકા.
આ વેફરવાળા બટાકા છે, લગભગ લાલ બટાકા. આપણે આવી ગયા છીએ આપણા ખેતરમાં અને આપણા પપ્પા અને બીજા મારા પપ્પાના ખાસ મિત્ર છે મહેતર, એ બંને ભાઈઓ અત્યારે હાલ ખેતરમાં ખેડી રહ્યા છે ઘઉં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આવો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ઘઉં ખોરવા આવી થોડા ઘઉં ખોરવા. અને એક ખેડૂત મિત્ર છે ને પાણી વાળા છે, તો સામને સામને પાણી વાળા તારા.
હા, સામને વાત સાચી છે.
એ હિમાંશુ પાટીલ, આ હિમાંશુ પાટીલ
લે બાપા ચાય પી લે, ચાય ચાય
ચાય પી લો, ચાય બઢિયા છે, રગડા
તાન પડિયા ચાય.
बहुत बढ़िया।
ચાય.
જો લગભગ 6-7 પારીઓ કરી નાખે, શું કર્યું?
जो आ बाजू है, आ बाजू जो महिला सम्मेलन क्यों पुरुष सम्मेलन सब काम कर रहे हैं।
હા, અમારા ડેરીના સેક્રેટરી સાહેબ ને બધા ઘઉં કા ફેટ.
वो गांव का पेंट काट रहे हैं। આ પ્રિય દર્શક મિત્રો અને ખેડૂત મિત્રો, ખાસ કા પહેલા પેટર્ન આવી ગવાર, એટલે ગવાનો 6000 હાઈએસ્ટ ભાવ આવી ગયો, એટલે બધે પેટર્ન આવી ગઈ બરાબર ગવાર પેરી કાઢ્યો. બીજી પેટર્ન આવી ટામેટાની અને ત્રીજી પેટર્ન આવી છે મગફળીની અને ચોથી પેટર્ન ચાલુ છે બટાકાની. પણ ખેડૂત છેલ્લે રોવ જ છે, એટલે કોઈ પેટર્નમાં મહેરબાની કે જતા નહીં. મકાઈ, તુવર, બાજરો, જુવાર આ બધું વાવજો તો ડાયાબિટીસ, અન્ય રોગો, કેન્સર જેવાનો સામનો થઈ શકશે. અને એમાં પણ ગુજરાત, Sabarkantha, Himmatnagar માં પણ અમારા રામપુરમાં તો એટલા બધા બટાકા વાયા છે ને કે અમારે દર વર્ષે લગભગ 4 થી 5 કેસ કેન્સરના નીકળે છે. પણ મને તો એવું લાગે છે કે પાટલી પેટી બધી કેન્સરમાં આવી જવાની છે, કારણ કે એ બટાકા છોકરો તો વેફર ખાવાનો છે, એ વેફરથી અને એ જે ખેતીમાં ઘઉં પાકવાના, જે કોઈ પાકવાનું એ નથી નુકસાન પાણી નુકસાન થવાનું છે. આ તો બધાને કહેતા કે પંડિતજી મોટી મોટી આ કઈ કમી કોઈ પંડિતજી નથી, પણ જમીન બોલે છે કે મને હવે વાવો. પણ આ તો બટાકા જ વાવી દે બધા, જો જો તો બટાકા તો બટાકા જો શિવા થઈ જાય, બધા બટાકા જો થઈ જવાનો.
હા,
આપું છે અમારા મોટા ભાભી છે, આ પ્રિય ભાભી છે બહુ.
આવો આવો. કેમ છો, કેમ છો? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેવું ચાલે જીવનમાં?
સારું,
શાંતિ છે કે?
અનિલ કુમાર, અનિલ કાકા કેવું રાખે છે?
શાંતિ તો નથી પણ લેવા જવી પડે.
અનિલ કાકા તમારા
અનિલ કાકાને તો અમુક ઉતારે ને અનિલ કાકાને મેલો એક બાજુ.
અને તમારો દીકરો
દીકરો તો કમ્પ્લીટ રાખે છે, તારે ગાંધીનગર છે.
કમ્પ્લીટ ને? બરાબર બરાબર.
ખેતરમાં ચા પીવાની તો ભાઈ કંઈક અલગ જ મજા આવશે. જુઓ આય હોજી અપ્પા સમાચારમાં અપ્પા
સમાચાર રાત્રે જોયું હતું, ઓર્ગોનિક ખેતી કરો અને કેન્સરની રાજધાની ગુજરાત,
તે હા હા
એટલે એના પરથી અમે બોલ્યા છીએ. એટલે ખેડૂતો હજુ ધ્યાન દોરો, તુવરની દાળ ખાવાથી મજબૂતાઈ વધે.
હમ
પહેલાં તો બધું ખાતા કઠોર, અત્યારે તો કઠોળ જીનો વેફર આવી ગઈ છે. વેફર બાળકને તત વેફર આલે અને પપ્પા મમ્મી છે એક જો નસમાં બની હોય નસ, ખાલી નસ તો સામાન્ય વસ્તુ છે, એ કોઈ નોકરી ના ગણા કોઈ.
હમ હા હા
એક પકોડીવાળામાં અનિરુદ્ધ આચાર્ય બોલ્યા કે પકોડીવાળો એક મહિનામાં 90,000 રૂપિયા કમાય છે.
હમ
90,000 તો કે એન્જિનિયર પગાર નથી, બરાબર? તો આ એક નસ છે, નસ. આ નસ શું કા બની? આ બધા બટાકા બટાકા બધા નસું બને, નસું બનવું જ ના પડે. પહેલાં શું કોઈ દવાખાનું જ નહોતું શું એ.
હમ
હા, અમે તો દેશી ગોટીના પેલી અંદર ગોટેલી કે ખાતા તાવ જ ના આવતો, ગોળ ખાતા, મોરો ખાતા
હમ બરોબર.
અને ચા પીતા, કશું ના થતું.
બનાસકાંઠા વાળે કોમેન્ટ કરી છે કે અમારે રાજગરો આવ્યો છે.
હા સરસ, રાજગરાનો શીરો એટલે મજા આવે, ઉપવાસ દિવસ ખાવાની બહુ મજા આવે.
આપણે ખાતા નહીં નાખ્યું નહીં અપા?
ના ના, આ બધા કરી એમ કરવું પડે ભેગા, આપણે એમાં ભેગા.
આપણે ઓર્ગેનિકની વાત કરતા હતા.
આપણે ભેગા ખાતરમાં
એટલે એ તો મોટા ખેડૂતોની વાત છે. આપણે તો ભલે મરી ગયા વાંધો નહીં, પણ પેલો જીવવા દઈએ. જેમ કે આપણે તો અમે મરી જ ગયા હું, જેમ કે આપણે તો અમીર તો છીએ નહીં, એટલે ગરીબ તો મરી જ જવાનો છો અમે.
હાવ
પણ પેલા અમીરો ખોટા મરી જાય બાપા, હાથમાં માર રહેતા હોય અને નેચર પેલો સેવક હોય ને જે એમનો એ શીરો બેન ખાતો હોય ને પેલા ઉપર લાડ પાડતા હોય, એના માટે વાત છે. આપણા તો કોઈ નહીં.
વાત સાચી છે.
તાન
હું કેવું લે,
બરાબર ઠોકી દો.
હકીકત છે. જો
એ તો બિલમાં એવું કહેતો નહીં બો.
અમારા ગામના મેટર જુઓ ભાઈ, લાકડું વચ્ચેથી કાપી રહ્યા છે, પણ આ રીતે જોરદાર બુદ્ધિ દોરાય છે. આમ જોઈએ હું કરામત થાય છે મારા બોર કાકા મેતરની. મન લાગે છે ઓબો ભાગી જાય પણ લાકડું નહીં ભાગે. તો એ જોઈએ તાકાત તો છે હો, ઉંમર થઈ ગઈ છે 60 વર્ષ, પણ તાકાત હજી 20 વર્ષના યુવાન જેટલી છે. પગથી ભાગી હું ના ના
આ મેતર છે તે આ તો ફાડી નાખવાના છે.
આ તો આજ ગમે તે કંઈ જુદો કરવાનો છે.
આ કે મેતર હું કીધું, હું થાય છે,
ફાટે છે એટલે પણ કપણ ને ફાટી જ જાય કે
હું થાય છે? ના હું કહેતા આમાં ગોમના જો આ,
કપણ નથી,
યુવાન મેતર છે.
હા ગોમના છે ને કીધું ફાટા છે એમ કીધું.
તાન આવું ચાલતું હે.
કપણ ના તો
તાન હું ફાટા છે?
આ
હા તો વાંધો નહીં.
આ ભાગ્યો રે ભાગ્યો. ખરી શું બુદ્ધિ ખરી મેતાની બુદ્ધિ ખરી ભાઈ. હા નકો આમ તો શાને પત્તો ના આવ્યો.
અરે વાહ વાહ
અરે વાહ જોરદાર લ્યો,
હા,
બાપા બાપા વાહ.
તાન જો ભાગે નાખે ને.
ફાટી ભાગી નાખેલો.
કમ્પ્લીટ. હું યાર કમ્પ્લીટ ભાગી નાખ્યો મેં
હા
આ મોગરી એ તમારે કામ લાગશે.
તારે.
જો આ મોગ
જો મિત્રો,
સરસ.
બુદ્ધિ ખરી મેતાની છે ભાઈ.
એટલે હોય બરાબર ને હું કશું નાખ્યું
અલે ઈ શું આપણી ગાલી હતી? અરે પૂરું કરો તે પૂરું કાકા માતા ભાઈ તાન
રેડી?
તો અમારા નોના ભાઈ હાર્દિક કુમાર ખેડી રહ્યા છે. આ સરસ મજાનું કામ કરી રહ્યા છે ભાઈ. ઘઉં આવેલા છે તે ઘઉં ખેડી રહ્યા છે.
આમ ખેંચી લો પેલી સાઈડ.
ખેંચી લે એમ કેમ કરો હતા?
તો આ એમ એમ ખેંચી લો, આબુ એ સાઈડ ખેંચી લો,
ખેંચો
નહીં કરું કશું
ખેંચો.
શમ લે હું લ્યા.
નહીં કરું.
મિત્રો, બુદ્ધિ તમારા ભૂરકાકાની ભાઈ. ઘણું બધું કામ કરતા હતા ભાઈ ખેતરમાં અને અચાનક નજર પડી કે મારો મિત્ર છે એ બિચારો નારાજ થઈને એક બાર શાંતિથી બેહી રહ્યો છે, મુસીબતમાં ફસાઈ રહ્યો છે.
અરે પાછળથી નહીં પે પાસે જો
તો જુઓ, સરસ મજાની મુસીબતમાંથી નીકાળી દીધું મિત્રને.
ચાલો, પણ
દાંતી દાંતી બનાવો ભૂરકાકા. નહીં, દાંતી નહીં,
ના દોસ્ત તો મારતો નીકળી જાય.
ના ના, એ દોતી નહીં, ઓની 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 દોતી કાઢો એમ.
એ ઓની.
કેવું કરશું મેં તારી આજે ખોડી હોશ કરી.
દોસ્તો, આપણે આયા છીએ માતાજીના મંદિરે, મહાકાળી માતાજીના મંદિરે. અને અહીંયા ભાઈ કૂતરા આવી ગયા છે, તો આપણે પહેલા એમને બિસ્કુટ ખવડાવી દઈએ. જો આ બાજુ હાર્દિકભાઈ બિસ્કુટ ખવડાવી રહ્યા છે. આપણે પણ એક પેકેટ લાયા છીએ પાર્લેરજી.
એ એનથી છે ભાઈ, ખવડાવ.
તો દોસ્તો, આપણે ભાઈ દર્શન કરી લીધા છે માતાજીના અને હવે જઈએ છે ઘેર, કારણ કે ભાઈ જોરદાર ઠંડીનો માહોલ ચાલુ થઈ ગયો છે અને ઠંડી બંડી લાગે ભાઈ. આપણે સ્વેટર બેટર તો પહેરીને આવ્યા નહીં, હાર્દિકની આ તો જેકેટ બેકેટ પહેરીને આવી ગયા છે. અને આપણે લઈને આવ્યા છીએ બાઇક. અને વિક્રમભાઈ હજુ ભાઈ રિહોયેલા એવું લાગે છે. અમે શાણીઓનો રીસામણો પેલો કે રિહામણા કોને લીધા છે, મારે મનાવા જવું પડશે. જોઈએ ભાઈ, તમે બધા વ્લોગમાં બન્યા રહેજો અને ડેલી વ્લોગ જોતા રહો એટલે તમને બધી અપડેટ મળતી રહેશે. બાકી વિડીયો ગમતા હોય તો લાઇક કરી દેજો ભાઈ, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ચલો તાન મળીએ કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye, take care and જય માતાજી.
હું લે, चाबी खो गई है ऐसा लग रहा है मेरे को।